બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. ધર્મદાદાના ફૂલબાગમાં બે ત્રણ ફણસના વૃક્ષો ને તેમાં ભારે ફણસનો ફાલ આવેલો. ફણસ પાક્યા એટલે ચોરોની વૃત્તિ બગડી. રાત્રે બે ત્રણ જણ ભેદું બાગમાં ઘૂસીને ફણસના વૃક્ષ પર ચડી ફણસને તોડવા ગયા ત્યાં તો એમના હાથ ફણસ સાથે ચોંટી ગયા. ચોરો તો ઘણું બળ કરે પણ હાથ કેમેય કરીને છૂટે નહીં. ઘણી મહેનત કરી પણ કાંઈ વળ્યું નહીં. હવે તો ફણસની ચોરીમાં પૂરા ફસાયા. સવારે ધર્મદાદા બાગમાં આવ્યા એટલે ચોરો કહેવા લાગ્યા, અમે ફણસ ચોરવા આવ્યા'તા પણ કંઈક થયું અને અમારા હાથ ચોંટી ગયા. હવે અમે આવું કોઈ દિવસ નહીં કરીએ. કૃપા કરી અમને છોડાવો. રામપ્રતાપજી જો આવશે તો અમને માર્યા વિના નહીં મૂકે. ત્યાં તો રામપ્રતાપજી ને ઘનશ્યામ મહારાજ બંને ભાઈઓ આવતા દેખાયા. બદમાશોને રામપ્રતાપજીને ઓળખ્યા અને લાઠી ઉગામીને કહ્યું, ઊભા રહો, તમારા હાડકાં ખોખરા કરું. ત્યાં તો ચોરોની રાડ ફાટી ગઈ અને કરગરવા લાગ્યા. ધર્મદેવ રામપ્રતાપજીને રોક્યા. ઘનશ્યામજીએ અસહાય ને લાચાર બનેલા ચોરોને કહ્યું, હવે પછી ભલા થઈને આવું ચોરીનું કામ કરતા નહીં. ચોરી કરવી એ મોટું પાપ છે. આ વખતે તો તમને જવા દઈએ છીએ, નહીં તો મોટાભાઈ તમને મારીને હાડકાં ખોખરા કરી નાખશે. આમ કહી ઘનશ્યામ મહારાજે ચોરોના હાથ ફણસથી છોડાવ્યા ને એક એક ફણસ આપ્યું. ચોરોએ રાહતનો દમ ખેંચ્યો. પછી પગે લાગી ને નીચા મોંએ ચાલ્યા ગયા. આમ ઘનશ્યામે ચોરોને હળવી સજા કરી જીવનમાં હવે પછી ચોરી ન કરવાનો સુંદર સદ્બોધ આપ્યો. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.